સાઈરામ. ભગવાન શ્રી સત્ય સાઈ બાબાની ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સોમા વર્ષની જન્મ શતાબ્દી ઉજવણી થવા જઈ રહી છે. ભગવાન શ્રી સત્ય સાઈ બાબાએ સૂચવેલા સિદ્ધાંતો જેવા કે લવ ઓલ સર્વ ઓલ, માનવ સેવા એ જ માધવ સેવા અને હેલ્પ એવર હર્ટ નેવર મુજબ શ્રી સત્યસાઈ સેવા સમિતિ Bhavnagar દ્વારા પણ જન્મ શતાબ્દીના ઉપક્રમે વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવશે. શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા અવારનવાર જરૂરિયાતમંદ લોકોને તેમજ સ્લમ એરિયામાં ભોજનની નારાયણ સેવા પણ કરવામાં આવે છે. શિવશક્તિ હોલ ક્રેસન્ટ ખાતે છેલ્લા પંદર વર્ષથી નિયમિત રીતે મેડિકલ કેમ્પ રાખવામાં આવે છે અને Bhavnagar ના નામાંકિત ડોક્ટરશ્રીઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે, જેમાં સમાજના જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં ચશ્મા વિતરણ તેમજ મોતિયાના ઓપરેશનો પણ કરી આપવામાં આવે છે. આ ઉપરાંત તેમાં બીપી, હાર્ટને લગતી સારવાર, યુરોલોજિસ્ટ, હાડકાની સારવાર કોઈ પણ વિના જાતના ખર્ચ મુજબ વિના મૂલ્યે કરી આપવામાં આવે છે. ભગવાન શ્રી સત્યસાઈ બાબાએ કહેલ તેમ દિલ વિધાઉટ બિલને ધ્યાનમાં રાખીને કોઈ પણ સારવાર કે ઓપરેશનનો ખર્ચ લેવામાં આવતો નથી. અન્ય સેવાકીય પ્રવૃત્તિઓમાં એચઆઈવી પોઝિટિવ સંસ્થા સાથે રહીને Bhavnagar માં રેલવે સ્ટેશનમાં મહિલા કુલીઓની જરૂરિયાત મુજબ પણ તેમની સેવા નિયમિત રીતે કરવામાં આવે છે. શૈક્ષણિક સેવાઓમાં દર વર્ષે ગરીબ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ તેમજ મેલકડી ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળાના બાળકો તેમજ સનેસ ગામમાં આવેલ શ્રી વિવેકાનંદ શાળાના બાળકોને દરેક વર્ષે નોટબુક, દફતર વગેરે તેમજ ઠંડા પાણીના વોટર કુલરની પણ સેવા કરવામાં આવેલ છે. Bhavnagar ખાતે આવેલ ઓમ સેવાધામના કુલ નવ વ્યક્તિઓને અંતિમ વિધિ પણ આ સંસ્થા દ્વારા કરવામાં આવી છે. શ્રી સત્યસાઈ સેવા સમિતિ Bhavnagar ખાતે કરવામાં આવતી સેવાકીય કાર્યોમાં આપ પણ ચોક્કસપણે ભાગ લઈ શકો છો અને આ માટે કોઈ પણ ઔપચારિકતાની જરૂર રહેતી નથી. આ અંગે કોઈ પણ માર્ગદર્શન કે માહિતી જોઈતી હોય તો ડિસ્પ્લે પર આપેલ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરશો તો આપને યોગ્ય માહિતી જરૂર મળશે. ઓમ શ્રી સાઈરામ.